આમો તાલુકાના મચ્છા સ્તરા પ્રાથમિક શાળાની બાજુમાં અચાનક આગ બપોકીરતા આફડા તફી મચી આગમાં ત્રણ થી ચાર પશુઓ અતિશય દાજ્યા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવા પ્રાપ્ત માહિતી અનુસાર આમો તાલુકાના મચ્છા સ્તરા પ્રાથમિક શાળાની બાજુમાં આવેલ મકાનોની પાછળ પશુઓ બાંધવાના વાડા પાસે વીસ મી મે ના રોજ સાંજના ચાર કલાકે અચાનક આગ લાગતા પવનના કારણે આગ મિનિટોમાં પ્રસરી ગઈ હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા વાડામાં બાંધેલ પશુઓ અને આગની ડપેટમાં આવી ગયા હતા જેમાંથી ત્રણથી ચાર પશુઓ ગંભીર રીતે તાચી ગયા હતા અને વિકરાળ રૂપ ધારણ કરેલી આગ ઉપર કાબૂ મેળવવા માટે ગ્રામજનોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા અને આગને કાબુમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ આગ ઉપર કાબુ નહીં મેળવાતા આખરે જંબુસર નગરપાલિકા તેમજ ઔદ્યોગિક એકમોના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી ત્યારે જંબુસર નગરપાલિકા ફાયર બ્રિગેડ અને ઔદ્યોગિક એકમોના ફાયર બ્રિગેડે સતત પાણીનો મારો ચલાવ્યો આગ ઉપર કાબુ મેળવ્યો હતો આગમાં ગંભીર રીતે તાજેલા એક પશુનું સ્થળ ઉપર જ મરણ થયું જ્યારે અન્ય બે પશુઓને પશુ ચિકિત્સકે સ્થળ ઉપર આવી પ્રાથમિક સારવાર આપી હતી